સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જાન્યુઆરી બે હજાર પચીસમાં ઘણી ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે. આમાંથી પાંચ ફિલ્મો જે ગુજરાતી Box Office પર સફળ થઈ છે. આજના વિડીયોમાં આપણે આ પાંચ ગુજરાતી ફિલ્મોની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો તારો થયો ફિલ્મ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી, જેમાં હિતેન કુમાર, કાજલ ઓઝા વૈદ્ય સિવાય ઘણા કલાકાર જોવા મળ્યા હતા અને આ ફિલ્મને પણ દર્શકો દ્વારા સારો એવો પ્રતિસાદ જોવા મળ્યો હતો. અને હિતેન કુમારજીની તારો થયો આ ફિલ્મે ગુજરાતી Box Office પર એક કરોડ અઢાર લાખની કમાણી કરી હતી અને આ ફિલ્મ એક કમર્શિયલી સક્સેસફુલ ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી બીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો કાશી રાઘવ ફિલ્મ. આ એક સોશિયલ ડ્રામા ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મમાં દીક્ષા જોશી, જયેશ મોરે મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને કાશી રાઘવ ફિલ્મને પણ ઘણી પસંદ કરવામાં આવી હતી. આ ફિલ્મે ગુજરાતી Box Office પર એક કરોડ પાંત્રીસ લાખની કમાણી કરી હતી અને કાશી રાઘવ ફિલ્મ પણ એક સફળ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ ગઈ છે. તે પછી ત્રીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો fatine ફિલ્મ. આ એક હોરર કોમેડી ડ્રામા ફિલ્મ છે, જેમાં હિતુભાઈ કનોડિયા, સ્મિત પંડ્યા જેવા કલાકારો જોવા મળ્યા હતા અને હિતુ કનોડિયાજીની આ fatine આ ફિલ્મે ગુજરાતી Box Office પર એક કરોડ ત્રાણું લાખની કમાણી કરી હતી અને fatine ફિલ્મ પણ એક સફળ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી. તે પછી ચોથી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો મોમ તને નહીં સમજાય. આ ફિલ્મ ફેમિલી ડ્રામા ફિલ્મ હતી, જેમાં રશ્મિ દેસાઈ, અમર ઉપાધ્યાય જેવા કલાકારો જોવા મળ્યા હતા અને મોમ તને નહીં સમજાય આ ફિલ્મને પણ દર્શકો દ્વારા જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળ્યો હતો અને આ ફિલ્મે ગુજરાતી Box Office પર ત્રણ કરોડ છેતાલીસ લાખની કમાણી કરી હતી અને મોમ તને નહીં સમજાય આ ફિલ્મ એક સુપરહિટ ગુજરાતી ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. તે પછી પાંચમી ફિલ્મની વાત કરીએ તો ઉંબરો. ઉંબરો ફિલ્મ એક એડવેન્ચર કોમેડી ડ્રામા ફિલ્મ છે. આ એક મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ છે, જેમાં વંદના પાઠક, કાજલ ઓઝા વૈદ્ય, તેજલ પંસરા, દીક્ષા જોશી, વિનીતા એમ જોશી, સુચિતા ત્રિવેદી, રણજી, આર્જવ ત્રિવેદી જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને ઉંબરો ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી. Box Office પર તાબડતોડ કમાઈ કરી છે. ઉંબરો ફિલ્મ બે હજાર પચીસની અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. આ ફિલ્મે અત્યાર સુધીમાં નવ કરોડ નવ લાખની કમાણી કરી લીધી છે અને આ ફિલ્મ એક બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. અને જોવાનું રહેશે કે બે હજાર પચીસના વર્ષમાં ઉંબરો ફિલ્મના આ Box Office કલેક્શનનો રેકોર્ડ કઈ ગુજરાતી ફિલ્મ તોડશે તે જોવાનું રહેશે. આમ બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં આ પાંચ ગુજરાતી ફિલ્મો Box Office પર સફળ થઈ ગઈ છે અને હજુ જોવાનું રહેશે કે બે હજાર પચીસના અંત સુધીમાં કેટલી ગુજરાતી ફિલ્મો Box Office પર ધૂમ મચાવે છે તે જોવાનું રહેશે. તો આપ સૌએ આમાંથી કઈ ગુજરાતી ફિલ્મને જોઈ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.